ધ્રાંગધ્રામાં યુવકને ઇલેક્ટ્રિક થાંભલાનો વીજ કરંટ લાગતા રાહદારીએ જીવ બચાવ્યો. ધ્રાંગધ્રાની સોની તાલાવાડીમાં રહેતા સગીર વયના યુવકને બાંભાશેરી પાસે આવેલ દુકાન પાસે બેસતા સમયે ઇલેક્ટ્રિક થાંભલાનો વીજ કરંટ લાગતા રાહદારીએ બચાવ્યો જીવ, સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
ફિરોજભાઈ કુરેશી છે. હું સોની તલાવડીમાંથી નીકળ્યો છગનભાઈની દુકાન પાસે, ત્યાં એક થાંભલો હતો. હું 5 મિનિટ બેઠો તો મને પગમાં કરંટ આવ્યો અને ફૂટ થઈ ગઈ છે અને એક ભાઈએ મારી જાન બચાવી લીધી.
મારું નામ હુસેનભાઈ મંડલી, સામાજિક કાર્યકર્તા, ધ્રાંગધ્રા. આજે બપોરે 3:30 વાગ્યાની આસપાસ એક ઘટના બનેલી. તેની અંદર અમારા એક મિત્રનો કોલ આવેલ કે તમારા મિત્રના ગેરેજવાળા મિત્ર છે, તેમના ત્યાં એક નોકરી કરે છે ધોબી કરીને છોકરો, તેને શોર્ટ આવેલ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તમે તાત્કાલિક સરકારી હોસ્પિટલ પહોંચો. તાત્કાલિક સરકારી હોસ્પિટલે પહોંચતા જોવામાં મળેલ કે ખરેખર એ ભાઈને પગમાં શોર્ટની ફૂટ થયેલી ને ખરેખર લોખંડના થાંભલા ઉપર ચોંટી ગયા હોય એવી સ્થિતિ લાગતી હતી. અહીંયા રાહદારી ભાઈ એક નીકળેલ, તે ભાઈએ એ ભાઈને છોડાવેલ, તે અમને જાણવા મળેલ. અને બીજી કે હજી 2 દિવસ પહેલાં જ પણ એક મોટી ઘટના બની હતી ગાયની, તે પણ ખરેખર દુઃખદ ઘટના કહેવાય. તો આજે અમારે એક ભાઈની પણ આ દુઃખદ ઘટના કહેવાય. એ ઘટનાને અમે ખરેખર જીબીની અંદર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ખરેખર લોખંડના પોલ જો જાહેર રોડ ઉપર હોય તો એને તાત્કાલિક બદલાવો તેવી અમારી લાગણી અને માંગણી સાથે એક જ અપેક્ષા છે.